પારડી હાઇવે પર ટેમ્પોએ કારને અડફેટે લેતા બે ચાર રાઉન્ડ ગોળ ફરી ડિવાઈડર પર ચડી ગઈ. પારડી નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર સુરત તરફ જતી કારને ટેમ્પાએ અડફેટમાં લેતા બે ચાર રાઉન્ડ કાર ગોળ ફરી હતી અને ડિવાઈડર પર ચડી ગઈ હતી, જેને લઈ કારમાં સવાર પાંચ વ્યક્તિઓના જીવ તાળવે ચોંટી ગયા હતા. આ તમામનો બચાવ થયો હતો. આ અકસ્માતમાં ટેમ્પો પણ પલટી મારી ગયો હોવાથી ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. પારડી નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર તુલસી હોટેલ નજીક આવેલા થોડા વળાંકવાળા માર્ગ પર કારમાં પાંચ વ્યક્તિઓ સવાર થઈ વડોદરા તરફ જઈ રહ્યા હતા, ત્યારે આ કારને હાઈવેથી પૂરપાટ ઝડપે જતા ટેમ્પોની ટક્કર લાગતા કાર હાઈવે પર ત્રણથી ચાર રાઉન્ડ ગોળ ફરી ગઈ હતી અને હાઈવે વચ્ચે આવેલા ડિવાઈડર પર ચડી મુંબઈ તરફ જતા ટ્રેક પર અટકી ગઈ હતી. આ ઘટનાને લઈ કારમાં સવાર પાંચ વ્યક્તિના જીવ તાળવે ચોંટી ગયા હતા. સદનસીબે તમામનો બચાવ થયો હતો. આ અકસ્માતમાં ટક્કર બાદ ટેમ્પો પણ હાઈવે પર પલટી મારી ગયો હતો અને જેમાં ભરેલો માલ સામાન હાઈવે પર વિખેરાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ ગયા હતા. બનાવની જાણ પારડી પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક જામ હળવો કરવાની મથામણ હાથ ધરી હતી.